આજે ગુરુ પૂર્ણિમાના દિવસે યાત્રધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ જામી છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે હજારો ભક્તો શામળિયાના દર્શને ઉમટ્યા છે. ગુરુ પૂર્ણિમા હિન્દુ અને બૌદ્ધ ધર્મને માનવામાં આવતો ઉત્સવ છે. આ દિવસે મુખ્યત્વે આધ્યાત્મિક ગુરુનું સ્મરણ અને પૂજન કરવામાં આવે છે. આ ઉત્સવ અષાઢ સુદ પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. મહાભારત રચયિતા વેદ વ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. આજે ગુરુ પૂર્ણિમા હોવાથી વહેલી સવારથી શામળાજી મંદિર પરિસરમાં ભક્તોથી ઉભરાયું છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને આરાધ્યા દેવના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. ત્યારે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાનને વિશેષ સોનાના શણગાર સાથે નિજ મંદિરને ફૂલોથી શણગાર્યું, જેના દર્શનનો લાભ લઈ મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવી છે.
જય શ્રી કૃષ્ણ. આજે અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. ભગવાન શામળાજીના સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે. પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે તે સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી અહીં શામળાજી નગરીમાં બિરાજ્યા છે. અનેક ભક્તો આજે ગુરુનું ગુરુ પૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે.
આજની પૂનમ વિશે આપને કહું કે તમામ પૂનમોમાં આજની પૂનમનો મહિમા વિશેષ હોય છે. અહીંયા હજારો ભક્તો શામળિયા તેમના ઈષ્ટ અને તેમના ગુરુ સમાન શામળિયાના દર્શન કરવા આવ્યા છે. આ સાથે હું પણ મારા પરિવાર સાથે, મારા મિત્રો સાથે શામળિયાના દર્શનાર્થે આવ્યો છું. આજના શામળિયાના દર્શન કરી, સાક્ષાત ગુરુના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે અને તમામ હજારો ભક્તો જે આજે આવેલા છે તે પણ શામળિયાને મળીને ધન્યતા અનુભવશે.
મકવાણા પ્રતાપભાઈ મોહનભાઈ, ગોખચુવાણ, મેઘરજ તાલુકો, જિલ્લો અરવલ્લી. શામળાજી ધામમાં ઘણા ટાઈમથી રાજભોગના પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું, જે ઘણા સમયથી બંધ છે. તો પ્રશાસનને મારી વિનંતી છે કે રાજભોગનું ફરીથી વિતરણ થાય એવી સમગ્ર જનતાની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
બસ, હું પટેલ દિનેશભાઈ ગોપાલભાઈ, ગામ વાસણા ચૌધરી, તાલુકો દહેગામના વતની છીએ. અમે શામળાજી દર્શન અર્થે આવ્યા છીએ. જગતગુરુ વાસુદેવ અહીં બિરાજમાન છે, એટલે ગુરુ પૂર્ણિમા એ વિશેષ મહત્ત્વ છે અને અમે દર્શનાર્થે આવ્યા છીએ. પણ પાછળના કેટલાય સમયથી અહીંયા રાજભોગને પ્રસાદી બંધ છે, તો એ પ્રશાસનને પ્રસાદી યાત્રાળુઓને મળી રહે એના માટે વિનંતી છે, તો ખૂટતું કરશો.
શામળાજી. મારું નામ પટેલ હીરાભાઈ કચરાભાઈ. હું વર્ષોથી આ શામળાજી મંદિરમાં દર્શન માટે આવું છું અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે પણ આવ્યો છું. તો અહીં લાખો ભક્તો અહીંયા દર્શન કરવા માટે ઉપસ્થિત થાય છે અને એમના માટે પ્રશાસને પહેલાં જે રાજભોગનું પ્રસાદી મળતી હતી અહીંયા મંદિરમાં, એ વર્ષો પહેલાં મળતી, અત્યારે હાલ બંધ થઈ ગઈ છે. તો એ જે ભક્તો આવે છે એ પ્રસાદી વગર પાછા ફરે છે અને હું એવી વિનંતી કરું પ્રશાસનને કે આ ફરીથી આ પ્રસાદી આપે અને રાજભોગ ફરીથી ચાલુ થાય એવી મારી પ્રશાસનને વિનંતી. જય શામળાજી.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.